નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજનો જે વિડીયો છે એની અંદર આપણે ઈ-શ્રમ કાર્ડને લગતી તમામ માહિતી છે મેળવવાના છીએ. E-shram card શું છે, E-shram card કોણ બનાવી શકે છે અને આના ફાયદા શું છે, તમે ઓનલાઈન ઘરે બેઠા E-shram card કઈ રીતે બનાવી શકો છો, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો અને જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે રેગ્યુલર આવા નવા નવા વિડીયોની અપડેટ માટે આપણે એક વોટ્સઅપ ગ્રુપ પણ બનાવેલું છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો એ ગ્રુપની અંદર જોડાઈ જાઓ એટલે તમને નવા નવા વિડીયો તરત જ મળતા રહે. હવે આજે E-shram card છે એના હેઠળ પેન્શન અને વીમો જે છે એ મફતમાં મળે છે. E-shram card જે છે એ ભારત સરકાર દ્વારા શ્રમિકો માટેની એક પહેલ છે. તે દેશભર અસંગઠિત કામદારો માટે તેના સર્વાંગી વિકાસ માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. E-shram card યોજના દ્વારા સરકાર જે છે એ ગરીબોને 2 લાખ રૂપિયાનો અકસ્માત વીમો આપે છે. જોકે તેની માટે પાત્ર લાભાર્થીએ કોઈ પ્રીમિયમની રકમ છે એ ચૂકવવાની હોતી નથી. E-shram card યોજનામાં દેશભરમાં અત્યાર સુધીમાં 29 કરોડ જેટલા જે લોકો છે એને ઓલરેડી રજીસ્ટ્રેશન કરાવી દીધું છે. હવે અસંગઠિત ક્ષેત્રના કામદારો છે એ કોને કહેવામાં આવે? તો નાના અને સીમાંત ખેડૂતો, ખેતમજૂરો, ત્યારબાદ માછીમાર, પશુપાલન સાથે સંકળાયેલા જે વ્યક્તિ છે એ, મકાન અને બાંધકામના કામદારો, ચામડાના કામદારો, વણકર, મીઠું કામ કરનાર, ઈંટના ભથ્થા અને પથ્થરની ખાણમાં કામ કરતા કામદારો, મિલ કામદારો અને અન્ય જે શ્રમયોગીઓ છે એ બધા અસંગઠિત ક્ષેત્રના કામદારોની અંદર આવે છે. તો આ લોકો છે એ E-shram card માટે ઓનલાઈન એપ્લિકેશન કરી શકે છે, જેની ફીસ 0 હોય છે અને તમે ઘરે બેઠા આના માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકો છો. હવે આની પાત્રતા અને માપદંડની આપણે વાત કરીએ તો અરજદાર જે છે એની ઉંમર 15થી 59 વર્ષની હોવી જોઈએ. અરજદાર છે એ આવકવેરો એટલે કે IT return file ન કરતો હોવો જોઈએ. અરજદાર જે છે એ EPFO અને ESIC છે એનો સભ્ય ન હોવો જોઈએ. EPFO છે એના હેઠળ તમે કોઈ કંપનીની અંદર કાર્યરત હોય તો એ EPFO હેઠળ તમારું એક PF છે કટ કરવામાં આવતું હોય છે અને ESIC હેઠળ તમને મેડિકલનો લાભ મળતો હોય છે. તો તમારે જે જગ્યાએ કામ કરો છો ત્યાં તમારા EPFO અને ESIC છે એ કટ થતા ન હોવા જોઈએ.
અરજદાર અસંગઠિત ક્ષેત્રનો કાર્યકર હોવો જોઈએ. હવે E-shram card છે એ કોણ બનાવી શકતા નથી? તો સંગઠિત ક્ષેત્રની અંદર રોકાયેલા કોઈ પણ ક્ષેત્રના એમ્પ્લોય જે છે એ શ્રમ કાર્ડ માટે નોંધણી કરાવી શકતા નથી. સંગઠિત ક્ષેત્રમાં ખાનગી અથવા જાહેર ક્ષેત્રના કામદારોનો સમાવેશ થાય છે, જેમને નિયમિત વેતન, લાંબા વેતન અને અન્ય લાભ મળે છે. કેટલાક પાસે ESIC અને EPFOની સુવિધા પણ છે અને ગ્રેજ્યુએટીના સ્વરૂપમાં રજા અને સામાજિક સુરક્ષાને સંગઠિત ક્ષેત્ર તરીકે ગણવામાં આવે છે. આના માટે જરૂરી દસ્તાવેજોની આપણે વાત કરીએ તો તમારે આધાર કાર્ડ, આધાર કાર્ડની સાથે લિંક થયેલો મોબાઈલ નંબર અને બેંક અકાઉન્ટ, આટલી જે ડિટેલ્સ છે એ આની અંદર જરૂરી પુરાવા રૂપે આપવાની હોય છે. હવે આનું રજિસ્ટ્રેશન છે એ સંપૂર્ણપણે ઓનલાઈન હોય છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવા માટે જે આ ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર તમારે જવાનું છે. તો આવું એક પેજ છે ઓપન થશે, તેમાં તમારે અહીંયા પર રજિસ્ટ્રેશન is totally free લખેલું છે, ત્યાં રજિસ્ટ્રેશન ઓન E-shram card કરવાનું છે. તમે જેવું રજિસ્ટ્રેશન કરશો એવું આ એક પેજ ઓપન થઈ જશે. ત્યાં તમારે તમારું આધાર કાર્ડની લિંક જોડે મોબાઈલ નંબર અને કેપ્ચા નાખી અને આ બંનેમાં તમારે નો નો કરી અને સેન્ડ OTP કરવાનું છે. તો તમારા નંબર પર OTP આવશે અને OTP put up કરી આગળ વધવાનું છે. જેવું આગળ વધશો એવું તમારા આધાર કાર્ડનો નંબર માંગશે, એ તમારે આધાર કાર્ડનો નંબર અહીંયા પર નાખી દેવાનો છે, કેપ્ચા નાખી એગ્રી કરી અને સબમિટ કરવાનું છે. ત્યારબાદ આધાર કાર્ડ વેરીફાઈ થાય ત્યારબાદ તમારે એનો OTP નાખી અને વેરીફાઈ કરી દેવાનું છે. ત્યારબાદ એક પેજ ઓપન થઈ જશે, એની અંદર તમારે આ 5 વિગતો છે એ ફોર્મની અંદર ભરવાની હોય છે, જેમાં ફર્સ્ટ જે છે એ તમારી પર્સનલ ઇન્ફોર્મેશન, ત્યારબાદ તમારું એડ્રેસ, તમારા એજ્યુકેશન ક્વોલિફિકેશન, તમારો ધંધો અને તમારી સ્કિલ અને તમારા બેંક અકાઉન્ટની ડિટેલ્સ, આટલી વિગતો છે આની અંદર તમારે ફિલઅપ કરવાની હોય છે. હવે પર્સનલ ડિટેલ્સની અંદર આપણે વાત કરીએ તો તમારે આધાર કાર્ડ પ્રમાણે નામ હોય તો તમારે કન્ટિન્યુ કરવાનું છે. ત્યારબાદ તમારું mobile number, emergency mobile number, email ID, તમારા ફાધરનું નામ, બ્લડ ગ્રુપ, એવા જે અમુક પર્સનલ ડિટેલ્સ છે તમારે અહીંયા પર ફિલઅપ કરવાની હોય છે. અને તમારે નોમિની તરીકે તમારા બ્લડ રિલેશનના કોઈ પણ વ્યક્તિ હોય છે એને તમે નોમિની તરીકે રાખી શકો છો, એટલે કે તમારા પિતાને અથવા તો તમારી માતાને, તમારી પત્નીને અથવા તો તમારા પતિને, આને તમે નોમિની તરીકે રાખી શકો છો. ત્યારબાદ નોમિનીની પૂરી ડિટેલ્સ છે તમારે ભરવાની હોય છે.
ત્યારબાદ સેકન્ડ જે પેજ છે એની અંદર તમારે એડ્રેસની વિગત ભરવાની હોય છે. થર્ડની અંદર તમારા એજ્યુકેશન્સને લગતી જે વિગતો છે એ તમારે ફિલઅપ કરવાની હોય છે. તમારા એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે, ત્યારબાદ સર્ટિફિકેટ, ત્યારબાદ તમારી મંથની ઇન્કમ કેટલી છે અને તમારું ઇન્કમ સર્ટિફિકેટ. આટલું તમારે આની ઉપર ક્લિક કરી અને નેક્સ્ટ કરવાનું હોય છે. ત્યારબાદ નેક્સ્ટ જે છે એની અંદર તમારા ધંધાની અને તમારા સ્કિલને લગતી જે ડિટેલ્સ છે એ નાખવાની હોય છે. એની અંદર તમે પ્લેટફોર્મ વર્કર છો તો એમાં તમારે નો કરી દેવાનું છે. ત્યારબાદ તમારું પ્રાઇમરી ઓક્યુપેશન એટલે કે તમારો મુખ્ય ધંધો શું છે એ તમારે અહીંયા પર લખવાનું હોય છે. એની અંદર તમે જેવું ક્લિક કરશો એવું નીચે એક લિસ્ટ ઓપન થઈ જશે અને અહીંયા તમે જોઈ શકો છો એનઓસી કોડ પ્રમાણે અમુક જે લોકો છે આની અંદર એલિજિબલ છે એનું એક લિસ્ટ પણ ઓપન થઈ જાય છે. તમને કેટલા વર્ષનો કામની અંદર એક્સપિરિયન્સ છે એ, ત્યારબાદ તમારો સેકન્ડરી ઓક્યુપેશન એટલે કે તમારો ગૌણ ધંધો શું છે એ તમારે લખવાનું હોય છે અને તમારા ધંધાનું જે એક સર્ટિફિકેટ હોય છે એ તમારે અહીંયા પર અટેચ કરવાનું હોય છે. તમે જોઈ શકો છો કે આ સેક્ટર વાઇઝ આટલા જે લોકો છે, ફેમિલી નેમ અને આ જોબ રોલ એના પ્રમાણે એનઆઈસી કોડ આપેલો છે. તો આ એક તમે એના ઉપર ક્લિક કરશો એટલે એક પીડીએફ ઓપન થઈ જશે. એની અંદર તમે જોઈ શકો છો કે તમારો ધંધો કયો છે એને તમે સિલેક્ટ કરી શકો છો ત્યાંથી. હવે છેલ્લું જે છે એની અંદર તમારે તમારા બેંકની જે ડિટેલ્સ છે એ ભરવાની હોય છે, જેમાં તમારું બેંક અકાઉન્ટ નંબર, અકાઉન્ટ હોલ્ડરનું નામ, આઈએફએસસી કોડ, બેંક નેમ, આટલું કરી અને તમારે સેવ અને નેક્સ્ટ કરવાનું હોય છે. તમે સેવ અને નેક્સ્ટ કરશો એવું ત્યારબાદ આખું ફોર્મ ઓપન થઈ જશે. એની અંદર જો કંઈ ભૂલ હોય તો તમે એડિટ પણ કરી શકો છો. જો તમારું ફોર્મ સાચું હોય તો તમારે અહીંયા પર કરી અને અહીંયા એક સબમિટનો ઓપ્શન આવે છે એ સબમિટ કરી દેવાનું હોય છે. તો તમારું ફોર્મ છે એ સબમિટ થઈ જાય છે અને તમે તુરંત તમારું જે E-shram card છે એને ડાઉનલોડ પણ કરી શકો છો. સારો લાગ્યો હોય તો વિડીયોને બીજા લોકો સુધી શેર કરી દેજો.